તો મિત્રો જો અત્યારે જો આની તબિયત બગડી ગઈ છે, ગોદડું ઓઢીને હોઈ ગઈ છે. ગોદડું ઓઢીને હોઈ ગઈ છે, પણ ગોદડું ઉચકાવા જ નહીં દેતી. એમ કે કાલનો કાલનો તાવ આવે છે, કાલનો હું કહું છું દવા લઈ લે દવા લઈ લે, પણ કાલની દવા નથી લેતી. સવારે દવા લીધી હતી પણ બરોબર ફેર નથી પડ્યો. એટલે તાવ ઉતરે ને ચડે ને તાવ ઉતરે ને ચડે ને એવું બધું થાય છે. ઠંડી આવે છે નહીં લે, ઠંડી આવે ને ગોદડા માથે ઓઢીને હું હું કરે છે, બાકી બોલતી નથી કઈ બહુ ખાસ. નહીં બોલવાનું મન જેવું નહીં થાય નહીં લે. બહુ ઠંડી લાગે. હા, હમ તાવ તો ભરાઈ જ જાય ને. આમ જો ગોદડું ઓઢીને હોઈ ગઈ છે, પગ પગ બધું ઢાંકીને હોઈ ગઈ છે ગોદડું ઓઢીને. તમારા ડોક્ટર આવે ને એટલે ડોક્ટર આપણે છે ને બાટલો એક ચડાવી દે પેલા, એટલે રેડી કમ્પ્લીટ થઈ જાય. નહીં લે બાટલો ચડાવો ને. હમ હમ જો તાવ આવી ગયો છે આપણે, તાવ આવી ગયો ને. હમ ઓઢી હાલ, ઓઢી લે, કઈ ઓઢી લે, ઠંડી લાગે તો ઓઢી લે.
બહુ ઠંડી લાગે.
ચાલો હમણાં ડોક્ટર આવે જ છે, ટેન્શન ન લેતી. હો ને. આપણે હમણાં ફોન કર્યો તો ડોક્ટર આવે જ છે હમણાં. માથે ઓઢીને સુઈ જાય થોડીક વાર. સવારની બે દિવસ પથારી અમને પડી છે અમારે, બાકી એની સિવાય તો કોઈ કરે એવું છે નહીં. એ રેડી કમ્પ્લીટ થાય તો જ કામ થાય, તો જ રસોઈ બને નહીં, બરોબર ને? આપણને કાંઈ રસોઈ આવડતી નથી, કેમ કે આ બાઈ જેવું આપણને રસોઈ ફાવે નહીં. એટલે આને ગાય ગાય બાટલો ચડી જાય ને એટલે કમ્પ્લીટ દોડતી થઈ જાય, એટલે રસોઈ બસોઈ બનાવવા મળે ડાયરેક્ટ. એમ કે મારે બે દિવસ કઈ સરખો મેળ આવ્યો નથી જમવાનો ખાવાનો, એમ કે બે દિવસથી આ આ જ ભૂખી છે, બરોબર ખાતી નથી, થોડું થોડું ખાય ખીચડીને, બાકી બહુ વધારે ખાતી નથી. ને બે દિવસ દવા તો લે છે પણ દવામાં કઈ સેટિંગ આવતું નથી, ફેર નથી પડતો. આજે હું બાટલાને ઉપર ચડાવી દઈએ આપણે, નહીં બહુ ખાસ આપણને કઈ રસોઈ બસોઈ બનાવતા એવું આવે નહીં, આવડે નહીં આપણને, એટલા માટે જો સુઈ ગઈ, તાવ આવી ગયો છે ફૂલે ફૂલ.
બહુ ઠંડી લાગે, બહુ ઠંડી.
હે બહુ ઠંડી લાગે એમ કે છે, બહુ ઠંડી લાગે છે.
હા
ત્રણ ગોદડા ઓઢ્યા છે, કેટલા? ત્રણ નહીં, ત્રણ ઓઢ્યા ને તે?
હા.
હા, ત્રણ ગોદડા ઓઢ્યા છે તો હજી ઠંડી ઠંડી કરે છે. સારું હમણાં ડોક્ટર આવે તે બાટલો ચડાવી દેવો આપણે, બરોબર?
હમ હમ માથું દુખે છે,
હમ માથું દુખે છે એવું બધું થાય છે,
ઠંડી લાગે.
ઠંડી લાગે, માથું દુખે એવું બધું થાય છે અમારાને.
હમ.
તો હુઈ જાતું હા ઘડીક વાર. તો મિત્રો દવા લઈ લીધી છે અત્યારે, અને ગરમ પાણી પીવાનું એવું બધું કીધું છે. બે દિવસ દવા લેવાનું ધ્યાન રાખ્યું છે, દવા લેતી નથી એટલે દવા લેવાનું પણ કીધું છે. અને જો આ ગરમ પાણી આપણે કરીને બાટલામાં ભરી લીધું છે, ગરમ પાણી પીવાનું કીધું છે ખાસ કરીને. તો બે દિવસ આપણે ખ્યાલ રાખીશું, કાળજી રાખીશું આની. અને બે દિવસ અત્યારે અત્યારે દવા લે એટલે કમ્પ્લીટ થઈ જાય. અને અહીંયા આપણે બાટલો ચડાવ્યો અત્યારે કમ્પ્લીટ, જો એટલા બાટલો ચડી ગયો.
તો હમણાં તો ખીચડીને એવું બનાવીને આપણે થોડુંક જમાડી દઈએ, ખવાય ખવાડી દઈએ એટલે દવા લઈ લે, બરાબર ને?
હમ હમ.
ખીચડી બનાવીને ખાસ એટલી બધી ખીચડી આપણે આવડતી નથી, પણ આપણે બનાવીને ટ્રાય મારશું, કોશિશ કરશું, જેવી થાય એવી.
મને પાણી પીવડાવો ને, તરબ લાગેલી છે.
પાણી પીવું, આ પાણી પીવું, જો તો પાણી પીવું છે, પાણી તરે લાગી છે તો આપણે એને પાણી પીવડાવી દઈએ. ચાલતો બસ ને.
પાણી તરબ ક્યારની મને લાગી.
હે હું હા
અહીંયા નહીં મૂકી આ નસમાં. અહીંયા મૂકી આજે નસ. એમાં કેમ નહીં મૂકી? આ દેખાય આ દેખાય.
શેમાં? એમાં મૂક, અહીં જ મૂકી લે.
બહુ ગરમ છે.
જાય જાય છે, બહુ ગરમ નહીં મળે.
ઓહો, પાણીની તો ધુમેડો નીકળે તો કેમ પીવાની?
હે જરીક પી લે, બહુ ગરમ નહીં મળે.
એટલે સાફ સમજવાનું કા.
ઘૂંટડો પી લે, ગરમ પાણી પીવાનું કીધું છે એટલે હું ઉકળતું પાણી હોય ને એ પીએ ને બહુ સારું. પીવો, ઉકળતું પાણી પીવાનું કીધું છે તને. બસ એટલે પી લીધું.
ખાંડ બાંડ નાખતી તો સારું.
ખા એવું ન નખાય ખાંડ ને એવું, તો તો શું જોઈ, ઉકળતું પાણી પીવાનું. બસ એટલે ચાલે હવે.
ઠંડુ થવા દે, ઠંડુ થવા દે.
હે ઠંડુ થવા દો, ઢાંકણ ઢાંકી દો.
હમ.
ચાલ તો હું ખીચડી બનાવી નાખો. રેડી? હા હે હા, કા નાવાનું બાકી મારે.
નવું.
ચાલો મિત્રો, આપણે જો હવે નાઈ લઈ, ગરમ પાણી આપણે હાટું મૂક્યું છે, નાઈ લઈ, નાઈ ધોઈ નાઈ ધોઈને પછી આપણે ખીચડી બનાવી, થોડુંક ચા પાણી પણ બનાવી લઈ. ચા પીવાની બહુ ઈચ્છા જેવું થઈ છે, થોડુંક ચા પી લઈ, ત્યાર પછી ખીચડી આપણે બનાવી લઈ, બરાબર છે? જે આવડે એવું આપણે બનાવીશું અને ખીચડી બનાવીને આને જમાડી દઈશું, ત્યાર પછી દવા આપીશું. તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. પોતપોતાનું ખ્યાલ રાખજો નહીં, બરાબર ને?
પોતપોતાના શરીરમાં ધ્યાન રાખવું.
પોતપોતાના શરીરનું ધ્યાન રાખજો યાર. અમારે જો આને ધ્યાન ન રાખ્યું એટલે થોડુંક બીમાર પડી ગઈ. પહેલા દિવસ મેં કીધું થોડુંક દવા લઈ લે, પણ આપણી વાત ન માની મારી વાત, એટલે થોડીક તકલીફ પડી છે, પણ દવા લઈ લીધી કમ્પ્લીટ રીતે, એટલે હવે રેડી થઈ જશે. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી બધાને.